પ્રકરણ પાંચ, ભયંકર દુકાળ. સને અઢારસો ચોસઠમાં બંગાળના ભયંકર દુકાળે જયરામવાટીને પણ ભરડો લીધો. હજારો માણસો ભૂખમરાનો ભોગ બન્યા. શારદાના પિતા પાસે લોકો ખાવા માટે હાથ લાંબો કરતા. ગરીબ હોવા છતાં પણ રામચંદ્રએ ઘર આંગણે સદાવ્રત ખોલી દીધું. જેમ જેમ લોકો આવતા તેમ તેમ તેઓ દાળ ચોખાની ખીચડી રાંધીને બધાને ખવડાવવા માંડ્યા. તેમના નાના સરખા કોઠારમાં થોડા ચોખા સંઘરી રાખ્યા હતા એ ખલાસ થઈ ગયા. લોકોને ભૂખના દુઃખથી પીડાતા જોઈ શારદાનું હૃદય દ્રવી ઉઠ્યું. ભૂખ્યા લોકો ગરમ ગરમ ખીચડી ખાતા દાઝી જાય નહીં એટલે શારદા પંખો લઈને હવા નાખતી. એકવાર એક સાવ લઘર વઘરવાળી ને લાલચોળ આંખોવાળી આદિવાસી કન્યા દોડતી દોડતી આવી. ઢોરને ખાવા માટે એક તગારામાં ડાંગરની ભૂસી પલાળી રાખી હતી. એ અકરાંતિયાની પેઠે ખાવા જ લાગી. શારદાએ આ છોકરીને ઘરમાં આવીને બધાની જેમ ખીચડી ખાવાનું કહ્યું, પણ પેલી છોકરીએ કંઈ ધ્યાન ન દીધું. શારદા દેવી પછીના વર્ષોમાં આ પ્રસંગ સંભાળીને કહેતા, ભૂખનું દુઃખ ભારે ભૂંડું છે હો.